યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત, અભ્યુત્થાનધર્મસ્ય તદાત્માનમ સૃજામ્યહમ, પરિત્રાણાય સાધૂનામ વિનાશાય ચ દુષ્કૃતામ, ધર્મ સંસ્થાપનાર્થાય સંભવામિ યુગે યુગે. ધર્મની સ્થાપના માટે અને અધર્મના નાશ માટે મારા ભક્તોના બોલાવા પર યુગે યુગે હું અવતાર ધારણ કરીને આવીશ. આ કથા છે ત્રેતા યુગમાં ભગવાન વિષ્ણુના આઠમા અવતારની. આ કથા છે તોફાની માખણચોર કાનુડાની અને એ કાનુડાની મહાશક્તિશાળી ભગવાન શ્રી કૃષ્ણ બનવાની. શા માટે બાળગોપાળ નટખટ કાનુડા માખણચોર કહેવાતા? કાનુડાના પિતા નંદબાબા ગોકુળના મુખિયા અને ગૌવંશ અને ગૌ માતાના સંપન્ન ધની હતા. છતાં પણ તોફાની કાનુડા બનીને, નટખટ બનીને આખા ગોકુળમાં ઘરે ઘરે જઈને માખણ ચોરીને માખણ ચોરીને જ ખાવાની એ કૃષ્ણ ભગવાન કાનુડાની એ લીલા સમજવા માટે જ્યારે નંદ બાબા પણ આશ્ચર્યમાં પડી ગયા, તો એ પ્રસંગ જાણવો ખૂબ જ રસપ્રદ બની જાય છે. ક્યારેક એકલા તો ક્યારેક આખી ગોવાળિયાઓની ટોળકી લઈને ગોકુળના ઘરે ઘરે જઈને ધમાલ મચાવીને, નટખટ તોફાન કરીને બધાના વલોણા બોગણીઓમાંથી, બધાના ઠામમાંથી માખણ ચોરીને પોતે ખાવું અને પોતાના ભાઈબંધોને પણ ખવડાવવું. અને જ્યારે એ માખણ ખાલી, માખણના પાત્રો ખાલી મળે ત્યારે ગોકુળની બધી ગોપીઓ, માતાઓ એ યશોદા માતા અને નંદ બાબાને ત્યાં આવીને એમને કાનુડાના તોફાનની વાતો અને માખણચોર હોવાની વાતો વારંવાર કહેતી. આખરે વારંવાર આવતી ફરિયાદોથી યશોદા માતા અને નંદ બાબાએ તોફાની કાનુડાને બોલાવીને પૂછ્યું કે કાના, આપણા ઘરમાં માખણ ક્યાં ઓછું છે કે તું આખા ગોકુળમાં ધમાલ મચાવે છે, તોફાન કરે છે અને બધાને ત્યાં જઈને માખણ ખાય છે? તું આવું શું કામ કરે છે? તને શું ઘરમાં માખણ ઓછું પડે છે? ત્યારે જે કુમળી વયના બાળગોપાળ કનૈયા જે જવાબ આપે છે નંદબાબાને કે હે નંદબાબા, તમે અને આ ગોકુળ ગામના તમામ લોકો મહેનત કરીને, ખૂબ જ મહેનતથી ગૌમાતાનું દૂધ, દહીં, માખણ, છાશ બધું તૈયાર કરે છે અને એ બધી જ વસ્તુઓ કર સ્વરૂપે તમે પેલા અત્યાચારી કંસને આપી દો છો અને એને કારણે આ ગોકુળ ગામના બાળકો અને કેટલાય લોકો આ ગૌમાતાના અને ગૌવંશના દૂધ અને દૂધની બનાવટની વસ્તુઓથી વંચિત રહી જાય છે.
જ્યાં સુધી કંસના આવા અત્યાચારો થતા રહેશે અને જ્યાં સુધી આપણા ગામના લોકો તમારા સાથે આ કંસને કર ચૂકવતા રહીને કંસ જેવા અત્યાચારી રાક્ષસને વધુને વધુ શક્તિશાળી બનાવશે, ત્યાં સુધી હું માખણ ચોર બની આવી તોડફોડ કરતો રહીશ. બીજી બાજુ કંસ પણ મથુરામાં થયેલી ભવિષ્યવાણી કે દેવકી માતાના આઠમા પુત્રથી એનું મૃત્યુ થવાનું છે, તો એ જ ડરની અંદર એ ગોકુળ, મથુરા અને આસપાસના ગામોની અંદર એ આઠમા બાળકની શોધખોળ કરાવતો રહ્યો. જ્યારે બાળગોપાળ કાનુડાના તોફાન અને એની વીરતા અને શૌર્યની વાતો અને સાહસની વાતો કંસના કાન સુધી પહોંચવા લાગી, ત્યારે કંસે આ ચકાસવા માટે વારંવાર અનેક બાધાઓ, રાક્ષસો ગોકુળ મોકલીને શ્રી કૃષ્ણની પરીક્ષા લેવા અને એ ચકાસવા માટે પ્રયત્ન કર્યા. પ્રયત્નના ભાગરૂપે સૌપ્રથમ પૂતના, જે કંસની બહેન હતી, એને સર્વપ્રથમ શ્રી કૃષ્ણ જેવા કુમળા બાળકોને મારવા માટે ગોકુળ મોકલી. કહેવાતું હતું કે પૂતનાએ પોતાના દૂધમાં ઝેર ભેળવીને કેટલાય નાના બાળકોને મોતને ઘાટ ઉતારી દીધા હતા. પરંતુ આ વખતે આ તો જગતના નાથ શ્રી કૃષ્ણ, જે એના નટખટ બાલગોપાલ સ્વરૂપે હતા, એમની સાથે યુદ્ધ કરવાનો હતો. પૂતના માસી જ્યારે દુગ્ધપાન કરાવવા માટે કાનુડાને છળ કપટથી લઈ જાય છે, ત્યારે શ્રી કૃષ્ણ કાનુડા સ્વરૂપે એમને ઓળખી જાય છે અને એમના પ્રાણ કાઢી નાખે છે. નાનકડા કાનુડાએ પૂતના માસીને મારી નાખ્યા છે એ સમાચાર કંસને મળતા મામા કંસને એ વાતની તો પુષ્ટિ થઈ ગઈ હતી કે દેવકી માતાનો આઠમો પુત્ર એ જ ભગવાન શ્રી કૃષ્ણ કનૈયા કાનુડો, એના હાથે જ કંસનું વધ થવાનું છે. આમ કરતાં કરતાં જ્યારે બલરામ અને શ્રી કૃષ્ણ અંદાજે સોળ અને ચૌદ વર્ષની ઉંમરના થાય છે, ત્યાં સુધીમાં કંસ એમને છળ કપટથી મારવા માટે અનેક યોજનાઓ ઘડી ચૂકે છે અને છેવટે એ મથુરામાં મલ્લ યુદ્ધનું આયોજન કરાવે છે અને ગોકુળમાં તમામ યોદ્ધાઓને, જુવાનિયાઓને ત્યાં મલ્લયુદ્ધ માટે આહવાન કરે છે. બલરામ અને કૃષ્ણ ભગવાનને ખાસ આમંત્રણ આપવામાં આવે છે અને આ આમંત્રણનો એક વીર તરીકે સ્વીકાર કરીને ભાઈ બલરામ અને ભગવાન શ્રી કૃષ્ણ મથુરા જવા નીકળે છે.
મથુરા જાણે ઘણા વર્ષોથી પોતાના ઉદ્ધારક ધર્મ સંસ્થાપનાયકની રાહ જોઈ રહી હોય એમ મથુરાનો દરેકે દરેક નગરવાસી, દરેકે દરેક જીવ જ્યાં જગ્યા મળે છે ત્યાંથી ભગવાન શ્રી કૃષ્ણ અને બલરામની એક ઝલક મેળવવા માટે ઊભા રહી જાય છે. રસ્તામાં કુબડા નામની એક કુબ્જા નામની સ્ત્રી, જે શરીરથી કુબડી હોય છે એટલે એનું નામ કુબ્જા પડ્યું હોય છે, જે કંસના મહેલમાં ચંદન અને તિલક વહેંચવાનું કામ કરતી હોય છે, એ ભગવાન શ્રી કૃષ્ણ અને બલરામને જોઈને પોતા પોતાની પાસે રહેલા ચંદન અને તિલક એ ભગવાન શ્રી કૃષ્ણ અને બલરામને કરવા માટે આતુર થઈ જાય છે. પરંતુ એ શરીરથી કુબડી હોવાથી એ ભગવાન શ્રી કૃષ્ણના મસ્તિષ્ક પર એ ચંદનનું તિલક કરી શકતી નથી. એટલા માટે ભગવાન શ્રી કૃષ્ણ એમને પોતાના ચમત્કારથી સ્વસ્થ કરી આપે છે. આ ચિકિત્સાનો કદાચ આ બ્રહ્માંડમાં એવો પહેલો કેસ હશે જેમાં કોઈ શરીરથી કુબડી સ્ત્રી, જેની સ્પાઇનલ કોર્ડ સહી સલામત નથી, એને ભગવાન શ્રી કૃષ્ણએ સ્વયં સાજા કર્યા હોય. અખાડામાં જ્યારે શ્રી કૃષ્ણ અને બલરામ પહોંચે છે ત્યારે મથુરાના સૌથી ખતરનાક યોદ્ધાઓને ત્યાં મલ્લ યુદ્ધ કરવા માટે ઉદાર ઉતારવામાં આવે છે અને બલરામ અને શ્રી કૃષ્ણ વારાફરતી વારા બધા યોદ્ધાઓને પરાજય કરી દે છે. ત્યાર પછી કંસ પોતાના સર્વશ્રેષ્ઠ યોદ્ધા ચારુણ અને મસ્તિષ્ક નામના આસુરી યોદ્ધાઓને યુદ્ધ કરવા મોકલે છે અને બલરામ અને શ્રી કૃષ્ણ એમનો પર સંહાર કરી નાખે છે. આ વાતથી કંસ મામાને એટલી પુષ્ટિ થઈ જાય છે કે હવે એમનો અંત નજીક છે, એટલે ફરી છળ કપટના ભાગરૂપે એ શ્રી કૃષ્ણ અને બલરામને મથુરાથી બહાર મોકલવાનું કાવતરું ઘડે છે અને કહે છે કે આ દરમિયાન હું એમના પિતા વાસુદેવનો વધ કરી નાખીશ. આ વાતની જાણ થતાં શ્રી કૃષ્ણ કુદાકો મારીને જે મોટા સિંહાસન પર કંસ વિરાજમાન હતો ત્યાં પહોંચી જાય છે અને ત્યારે તલવાર લઈને કંસ એમને મારવાનો પ્રહાર કરે છે, પરંતુ શ્રી કૃષ્ણ એ તલવાર પકડી એમને કંસને જમીન પર પછાડી દે છે અને એને ઢસડીને કંસને, મામા કંસને ઢસડીને ભગવાન શ્રી કૃષ્ણ એમને અખાડામાં લઈ આવે છે અને સમગ્ર મથુરાવાસીઓની સામે એમને પોતાના એક જ પ્રહારથી એના પ્રાણ કાઢી નાખે છે. બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય, દ્વારિકાધીશ ભગવાનની જય. મિત્રો, તમને આ વિડીયો ગમી હોય ગમ્યો હોય, મારી સ્ટોરી ટેલિંગ સ્ટાઇલ ગમી હોય અને આવા જ વિડીયો જોવા માંગતા હો તો લાઈક, કમેન્ટ અને શેર જરૂર કરો. ફરી મળીએ આવા જ એક StoryTelling વિડીયોમાં. જગદંબ.